નમસ્કાર મિત્રો, LEARNING GKની યુટ્યુબ ચેનલમાં આપ સૌ મિત્રોનું સ્વાગત છે. આજે 8 જાન્યુઆરી, આજના દિન વિશેષમાં વાત કરીએ તો સ્ટીફન હોકિંગ્સનો જન્મદિવસ. તેમનો જન્મ 8 જાન્યુઆરી 1942ના રોજ ઓક્સફોર્ડ, ઇંગ્લેન્ડ ખાતે થયો હતો. તેમનું મૃત્યુ 14 માર્ચ 2018ના રોજ 76 વર્ષની વયે કેમ્બ્રિજ, ઇંગ્લેન્ડ ખાતે થયું હતું. તેમનું જીવનમાં પ્રદાન કહીએ તો સૈદ્ધાંતિક ભૌતિકશાસ્ત્રી તેમજ કોસ્મોલોજિસ્ટ તેઓ હતા. હોકિંગે મુખ્યત્વે સામાન્ય સાપેક્ષતાના ક્ષેત્રની અંદર ખાસ કરીને બ્લેક હોલના ભૌતિકશાસ્ત્ર ઉપર તેમણે ખાસ કામ કર્યું હતું. સ્ટીફન હોકિંગ્સ રોજર પેનરોઝ સાથે મળીને જણાવ્યું હતું કે આઇન્સ્ટાઈનની સાપેક્ષતાની સામાન્ય થિયરી, એટલે કે જનરલ થિયરી ઓફ રિલેટિવિટી, તે સૂચવે છે કે અવકાશ અને સમયની શરૂઆત બિગ બેંગ ઘટના સાથે શરૂ થઈ રહી છે અને આ બ્લેક હોલમાં તેનો અંત થઈ રહ્યો હશે. આ પરિણામો દર્શાવે છે કે સામાન્ય સાપેક્ષતાને ક્વોન્ટમ મિકેનિક્સ સાથે એકીકૃત કરવી જરૂરી છે, જે 20મી સદીના પૂર્વાર્ધ ભાગની એક મહાન વૈજ્ઞાનિક સિદ્ધિ ગણવામાં આવે છે. હવે બ્લેક હોલ તે અંતરિક્ષમાં આવેલ એક એવું ક્ષેત્ર છે જ્યાં ગુરુત્વાકર્ષણ બળનું મૂલ્ય ખૂબ વધારે હોય છે. આ ક્ષેત્રમાં બધી વસ્તુઓ નાનકડી જગ્યામાં સંકોચાઈને તેમાં સમાઈ જાય છે. તેમાંથી પ્રકાશ પણ બહાર નીકળી શકતો નથી. આ ઘટના તારાઓ નાશ પામતા હોય ત્યારે ઘટતી હોય છે, જેને બ્લેક હોલ કહેવામાં આવે છે. હવે તેમણે લખેલા પુસ્તકો વિશે વાત કરીએ, The Brief History of Time, Universe in a Nutshell, The Grand Design અને my brief history, આ તેમના દ્વારા લખાયેલા પુસ્તકો છે. સ્ટીફન હોકિંગ્સે લખેલ પુસ્તક A Brief History of Time વર્ષ 1988માં છપાયું હતું અને આ પુસ્તકમાં કોસ્મોલોજી અંગેનો ઉલ્લેખ થયેલો છે. તેમજ 337 અઠવાડિયા માટે, એટલે કે 4.5 વર્ષ માટે બેસ્ટ સેલર આ પુસ્તક બની ગયું હતું, જેની 1 કરોડ નકલ વેચાઈ હતી. આ પુસ્તકનું 40 ભાષાની અંદર અનુવાદ કરવામાં આવેલું છે. હોકિંગ્સે 13 ડિગ્રીઓ મેળવી હતી અને તેમનો આઈક્યુ છે તે 160થી વધુ હતો. તે કોમ્પ્યુટરાઇઝ સ્પીચ સિન્થેસાઇઝર નામના યંત્રથી બોલી રહ્યા હતા. આ મશીન મગજને વાંચીને અવાજ ઉત્પન્ન કરવાનું કાર્ય કરે છે.